જો વરસાદ અને અમે આ જિંદગી મઢે બાપુને ગોતી લીધી છે. મઢિયા ધૂપ કરવાનો છે ને ઓઈલી ફેરવવાની છે.
ગ્રુપમાંથી કાઢી નાખો.
ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? બધાને ગુડ મોર્નિંગ, જય સોમનાથ ને જય દ્વારકાધીશ. ને તો અત્યારમાં જો અમારે કબૂતર અહીં સણે છે, કારણ કે વરસાદી માહોલમાં છે ને એની ક્યાંય સણવાની જગ્યા ન હોય છે ને બધા અત્યારે માંડવીનું વાવેતર જમ ધોકારથી ફૂલમ ફાલ થઈ ગયો હોય, એટલે અત્યારે ભાઈ કાંઈ બીજો અહીંયા આવી જાય. એ તો બધી બરાબર. અત્યારે અમારે નીકળવાનું છે જુનાગઢ. નહીં નહીં, પહેલાં આપણે જવાનું છે અમઢિયારે, પછી ત્યાંથી સગાઈ લઈને જવાનું છે અમઢિયારે. એટલે આજ છે ને ઘણા સમય પછી આપણે પાછી સગાઈ આવી ગઈ છે, એટલે મહિનો મહિનો દિન અંદર થયું હતું, બીજું કંઈ લાંબુ થયું નહોતું. ને જો આજ પાછી આપણે ગાડી પણ કાઢી લીધી ને આપણી સાથે આવી ગયા છે પ્રભાતભાઈ, ચેતન ને ભાઈ અજય. આજ તો આવે, રામજી આવે, પણ એ થોડોક મોડો આવે છે, કારણ કે થોડુંક અમારે કામ છે ને એટલે ત્રણ ચાર જગ્યાએ જવાનું છે. ને આ જો વરસાદી માહોલમાં અમારે ઘરે જો અલગ અલગ પ્રકારના જો ફૂલ ખીલા છે, એટલે હોય તો ખરા. ઉડ્યા ઉડ્યા ઉડ્યા. તો પેલા એ તો બધી ઠીક હશે ને, આપણે ફટાફટ નીકળી જઈએ. અને 7 વાગ્યાને અહીંયા કીધું હતું કે 7 વાગ્યા અહીં અમારા ઘરે પહોંચી જાય છે. 7, 7:30 તો નહીં છે, 6:30 છે, તો નીકળું પહેલાં મારા ઘરેથી ફટાફટ. હવે સાલે સાહેબ કભી ટાઈમ પે આતે નહીં. આવી ગયો, આવી ગયો, પણ નહીં વાંધો આવે. હાલ હાલ ફટાક કરી જાવ, મોડું થયું, બજરંગમાં રાહ જોઈ. તો હાલો, હું ને પ્રભાત અમારી ઘરેથી નીકળી જઈએ. અત્યારે સવારના પોરમાં અમારો જીગો છે ને અહીં આવી ગયો છે, કારણ કે એને માપમાં જવાનું હોય એટલે અહીં કરીને અજોડાઈ કરો. એટલે કાટણ મેં અજોડાઈ કરે. અમારા અજયભાઈ જો આવી ગયા. ફૂ કામ ક્યાં વાર લાગી? હવે મોડું થાય તારે કે મારે કે તારે લીધે આપણે મળું છું. હે વેલા તું ઉઠો, અમે નહીં. તો આપણે અજયભાઈ આવી ગયા છે ને મેં ખાઈ લીધું છે પાન, એટલે સાદું ખાધું છે, સાદું. હાલો નીકળીએ સીધા હવે પાર્ટીના ઘરે. હા, જો મ્યુઝિકમાં જવાનું છે, એટલે તમે ધીરે ધીરે રહેજો, અજોડાઈ કરતા નહીં. ઓહો, મેપ ઉપર જાવ લાગે નહીં. વાહ, ગયા આપણે ગડુની નદી. પાણી આવ્યું કે નહીં હવે ખબર નથી. વરસાદ થોડોક આમ 2-3 દિવસ ઓછો છે. હજુ આવ્યું હે ભાઈ પાણી? નહીં,
પાણી ક્યાં છે? તો ભૂ છે.
બહુ છે આનું જાદુ એમ તો છે.
આવ્યું નહીં.
એમ તો આવ્યું એટલે જ ને. નીર ચોખ્ખું પાણી છે આ બાજુ, કેમ સરસ મજાનું છે પાણી આખું.
વાતાવરણ.
વાતાવરણ સરસ મજાનું, એ કંઈ ઘટે જ નહીં. સુનભાઈની ગાડી છે થોડીક અલગ પ્રકારની લાગે છે, કારણ કે જો વરસાદી વાતાવરણમાં હવે ધીરે ધીરે જવા દે ભાઈ, કારણ કે આપણો રસ્તો સારો છે હવે મને ખબર પડી, કારણ કે આ બધા રસ્તા કરતા. સુનભાઈની વાડી આપણે પહોંચી ગયા છે અત્યારમાં વહેલા વહેલા. જો દી પણ થોડોક ઓછો જ પ્રમાણમાં વહી ગયો છે. અમારી ગાડી અહીં રાખી દીધી. પહેલાં છે ને સામાન અમે કાઢી લઈએ. અહીં ડેકી ખોલ, બે જણા છે ને ધંધે લાગે તો બરાબર ને આપણે બે છે ને આ માંડવી નેદવાની છે. હા.
મારી જિંદગી કોઈ દી નહીં માઇન્ડ.
આજ નહીં જ ગયા શું કે? હાલો તો પેલા આપણે ફટાફટ કામ ચાલુ કરો ભાઈ.
12 વીઘા.
જસવંતભાઈની વાડીએ પહોંચી ગયા ને સીધા જો દર્શન કરવાનું ટ્રાય કરે, એટલે કરવાના જ છે ને. પ્રબલભાઈ અમારે આગળ થઈ ગયા ને અમારે ભાઈ હજી સેટિંગ કરે, બધી સેટિંગ વ્યવસ્થિત કરવું પડશે કે હે તડકો થોડોક આવે વધારે અહીં નાખ્યું. નીકળી ગયા છે આપણે સીધા જૂનાગઢ, કારણ કે એ લોકો પાછળ આવે છે.
20 મિનિટ અંદર 5 મિનિટ તોડી જતો અહીંયા, કારણ કે વરસાદ થોડોક થોડોક માહોલ છે એવો.
માર્ક માર ઓછા હતા.
એ સાહેબે શું કીધું?
કેશોદ પહોંચતા હજી પહોંચ્યા નથી, પાણીતરા પહોંચી ગયા છે બરાબર ને. વરસાદ ચાલુ થઈ ગયો છે એકદમ સરસ મજાનો, થોડોક એવો વધારે આ બાજુ છે. એટલે બાજુ જુનાગઢ પહોંચીને કેવો આવે કઈ નક્કી નથી ને. બાબા રામદેવ જો જાય વરસાદના દેખાણા ને નીકળી ગયા. એટલે આજે આપણા બધા લોકો પાછળ છે ને અમે બધાને આગળ નીકળી ગયા ને આપણે જવાનું છે જુનાગઢમાં આપણા કોળી સમાજમાં જોશીપરાની અંદર. હવે ત્યાં જઈને કેવું લોકેશન છે ને જોઈએ. હવે અહીં વરસાદ રહી ગયો લ્યો. એટલે આમાં વરસાદ ભાઈ ક્યાં ને ક્યાં આવી જાય કે સમજાતું નથી. હવે જાય ધીરે ધીરે. થઈ ગયા છે જુનાગઢ બાયપાસ ને અજયભાઈ ને આવી ગયા છે એમના ભાઈનો જયદીપભાઈ.
જો બ્લોગ બનાવે
ક્યાંથી ભાઈ ફોન આવ્યો? આ કેનેડાથી ફોન આવ્યો ને અમે અત્યારે જુનાગઢમાં બે વાતો કરીએ ઊભા ઊભા.
કેનેડા.
ત્યાં અત્યારે રાત છે ના આપણે દી છે, પણ કઈ વાંધો નહીં. જુનાગઢમાં જો થોડો ઘણો વરસાદ છે નહીં, આપણે કેશોદ બાજુ થોડોક હતો, એટલે આ બાજુ થોડોક વાતાવરણ ખુલ્લું છે એટલે વાંધો નહીં આવે.
આને આ પિયુષ નો હારો છે.
હવે ધીરે ધીરે આપણે જુનાગઢમાં સરસ મજાના આપણા લોકેશન ઉપર જઈએ ને આ જો વાતાવરણ ખૂટક્યું જ નથી.
આ ભાઈ બ્લોગર છે બીજા.
ને આપણે હજી રામજીભાઈને મળવાનો છે, એનો ફોન આવી ગયો કે તમે ક્યાં પૈસા, તો મેં કીધું બાયપાસ ઉપર પહોંચી ગયા છે. ને ફટાફટ આપણે છે ને ઝાંઝરડા છોકરી રાહ જોઈ છે.
તો આપણો નજારો જુનાગઢ છો તું જ્યાં નોકરી કરતો ને
ને આ છે ને આપણે બાયપાસ સરસ મજાનું છે, થોડીક આગળ છે તો આપણે વારવાનું છે. ને આપણે હજી ઓલા ભાઈ ક્યાં છે ને ખબર નથી ક્યાં પહોંચ્યા એ, પણ ત્યાં જઈને ફોન કરશું જ્યાં પહોંચ્યા એ મળી ગયા.
બાયપાસ
આપણે શું ઉપાધિ પ્રમાણે પહોંચી ગયા ને અમારા રામજીભાઈ શેઠ એની એટલે તાર ઓફિસ તો અહીંયા છે, તું આમથી ક્યાંથી આવ્યો તું?
તારે વીડી તારી આવી છે ને.
હે મને જરીક બાઈક તો નહીં કરવા દે, ગાડી તો એમની રાખ મિત્ર.
મારે નાસ્તો કરવો યાર, આગળ જવા દઉં નહીં.
હવે બરાબર. તો હવે રામજીભાઈ શેઠ બે છે ને ગુપ્તગુ વાતો કરી લઉં, પછી લોકેશન પૂછી લઉં ક્યાં જવાનું છે. તો આ એનું ઓફિસ છે સામે છે ને. ચલો તો પેલા આવે છે ને નાસ્તો કરી લે, પછી આપણે હગાઈમાં જાહું. આપણે રામજીભાઈ નાસ્તો કરાવવા લઈને આવ્યા. આ કે મારે તો નથી કરવો, હું કે વાંધો નહીં, તું ન કર લે. તો આ ભાઈ નાસ્તો કરાવવા આપણે. એટલે નાસ્તો તો કરવાનો, તારે કરવો એટલે એ નહીં કરવો, આને કરવો, અમારે બધાને કરવો, પણ આવે પછી ખબર પડે આ નાસ્તો કરાવે. કોળી સમાજમાં આપણે પહોંચી ગયા છે જુનાગઢની અંદર. થોડોક ટ્રાફિક થોડીક જ હતી, એટલી બધી હતી નહીં. અમારે જો આ બાજુ ખટારો દેખાય, આ બાજુ વરરાજાની ગાડી છે, આ અમારો અજય છે ને આ હું છે. હવે છે ને ગરમીના પ્રમાણમાં આગળ તો વરસાદ અહીં છે ને, એટલે કઈ શું કરવું કે સમજાતું નથી.
ને અમે તો બે છે જ નહીં હો, ઈ આ એટલું છે,
હા એ બધી આમ ઓલો બેકગ્રાઉન્ડમાં ને આમ આમ કરતા એ આ બે હાજરી આવી.
અમે છે જ નહીં અહીંયા.
કોળી સમાજમાં આવી ગયા ને સરસ મજાની જગ્યા તો છે અહીંયા, એટલે વાંધો તો નહીં આવે.
પણ અમારે જે લાઇટિંગ મારવું હતું ને, લાઇટિંગનું પ્રમાણ નથી મારવા જેવું, કારણ કે અત્યારે જગ્યા બહુ ચોખ્ખી છે એટલે વાંધો ન આવે ને. એની એન્ટ્રી થઈ ગઈ છે હવે. પણ આ એક મુસીબત એ છે કે અહીં બેગ અમારી ખુલતી નથી. પાસપોર્ટ હોતા ને ભૂલી ગયા. હવે અમારે છે ને આજ કરાવવાનો છે. શું પાસપોર્ટ હતો જો બેગનો, હે બેગનો પાસપોર્ટ ભૂલાઈ ગયો. હાલે ખુલી જાય, ઉપાધિ કરતા નહીં. મારા અજયભાઈ ને પ્રભાતભાઈ બે ભાડે ને હું છે ને રમેશભાઈ હાથ બેઠો, કારણ કે રમેશ છે ને રાજકોટથી આવવામાં બહુ વાર લગાવી હતી. હજી ઈતો આવે, ઈતો જો તમને. આ અમારે વિધિ યશવંતભાઈ થોડીક વધારે જ પ્રમાણમાં ચાલુ થઈ ગઈ. પણ હવે જમી લઈએ અમે. શું કે જમવું કે હા, જમવું હો ભાઈ. એટલે જમવાનું પેલા અમારે કામ લેવાનું હોય. આંધ્ર હગાઈ થાય ભાઈ, કાલે બીજો કાલે હગાઈ થશે, પેલા તો જમવાનું. આજ વરસાદ નથી એટલે વાંધો નહીં આવે, પણ આ બધી સગવડ તો સારી જ છે, એટલે કંઈ ઘટે જ નહીં. તો કંઈક બધી હગાઈ આલે જોઈએ, બાકી જમી લેવું. સાથે આવી ગયા હિતેશ કુમાર. હિતા અહીં હતો રે. આપણે નથી વાત કરતા હતા ક્યારના કે ભાઈ હિતેશભાઈ આવવાના છે. હિતેશભાઈ જો આવી ગયા ને બહાર હું લેવા ગયો તો કાકા તો એથી મળ્યો, બાકી ક્યાંક ખોવાઈ જતા અમે જુનાગઢમાં. હવે છે ને પેલા એને ટાઢો કરી દઈએ આપણે. થોડીક ભૂખ લાગી પણ આ છે ને જમવાનું નામ નથી લેતો ને આ હજી ફોટા પડવે. એટલે મારો ને ચેતનનો ભાઈ વારો આવી ગયો સરસ મજાનો, પણ શું કરવું, ભેગું નહીં થાય. આ હું ત્યાં સુધી જમશે નહીં ત્યાં સુધી કંઈ નહીં થાય. એટલે એની પાછળ જ મારે જમવું પડશે, કેમ કે મને મોકો નહીં મળે. જમવાનો વારો આવી ગયો છે ને, હવે અમે જમી લઈએ સરસ મજાનું જમ. આ મારામાં છે ને સંભારો લઈ જાય, પણ તો લેતા હોય ને ભાઈ, એવું તારે ન કરાય. જમવું જમવું જ ખરું ને. આ તો જમી લે. અમારે ઈતોન બધી જો વાં જમે છે, અમારે અહીં જમી લે. ધીમી ધારે છે વરસાદ ચાલુ થઈ ગયો છે જુનાગઢમાં ને આ બાયુને હજી જમવાનું બાકી છે. અમે ભાઈ જમી લીધું છે મસ્ત મસ્ત. મેં ને ચેતન ને આ જઈ ને પ્રભાત ને જમીને બે ગયા એકદમ. પણ અમારે હવે શૂટ કરવા જવાનું છે આઉટડોર માટે. પણ લોકેશન અમે કયો ઓલા ડેમ પસંદ કર્યો હતો? કયો? ઇલિંગ કે ઇલિંગ? એ ભાઈ ઇલિંગ છે, ત્યાં અમારે જવાનું છે શૂટ કરવા માટે હજી બે કપલનું. તો વરસાદી માહોલમાં એક સરસ મજાના વરસાદમાં વહરે. આમ તો આવો તો માહોલ હોય તો જ મજા આવે, એ તો પેલી વાત એ છે. બીજી વાત એ કે વરસાદ ચાલુ હોય તો અમે કેમેરા નો કાઢીએ એટલે ભેગું ન થાય ને મારા વાલા, એટલે કંઈક ગોઠવી હાલો. ને થોડોક એવો ઝાંખો એવો દેખાય. હવે અહીં છે ને વરસાદ આવો રહી ગયો ને એક નારળી સરસ મજાનું લોકેશન છે ને અહીં અમારા અજયભાઈ ફરી ફોટો શૂટ કરે છે. હું છે ને આપણે આમ જવાનો પ્લાન છે હજી, પણ આમાં મોકો નહીં મળે, પણ વરસાદ રહી ગયો એટલે હું તો કહું કે જતા આવીએ. અહીં થોડુંક એવું લીલું વાતાવરણ છે, પણ એટલામાં આપણું ભેગું નહીં થાય. હું તો એમ જ કહું કે આપણે વાહ જતા આવીએ એટલે સરસ મજાનું શૂટ આવી જાય. બાકી લોકેશન તો ઠીકઠાક એવું છે, આમ તો સરસ મજાનું છે, કંઈ ઘટે જ ન, પણ જેટલું શૂટ થાય ને એટલું કરી લીધું. અમારે હિતેશ તો અહીં આવી ગયા, વાહ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે નીકળી ગયા છે હવે જુનાગઢની ટ્રાફિકમાં, કારણ કે ટ્રાફિક જ કહેવાય ને. અમારે જવાનું છે વેલન ડેમ ઉપર, ડેમ વેલિડ ડેમ ભાઈ, સોરી my language mistake, હવે પાછી વખતે નહીં થાય ને. વરસાદ અત્યારે માહોલ ધીમી ધરાશે ચાલુ છે, જમધોકાર આ છત્રી લઈને જાય. ને હું છે ને આમાં થોડુંક એમ કહીને કે ભૂલા પડ્યા એવી જગ્યાએ અમે ભૂલા નથી પડ્યા.
ભાઈ તમારો શેતનભાઈ છે જુનાગઢ.
આજ વખતે આમ થોડુંક દેખાતું દેખાતું હાલે. હવે વરસાદી અત્યારે ધમધોકાર અહીં જુનાગઢની અંદર વહરે છે. ને આપણો કયો શું નામ છે ઓલા ભાઈ વરરાજાનું?
યશવંત.
યશવંત કુમાર સાહેબ પાછળની ગાડીમાં આવે છે. ગાડીને છે ને અહીંયા ફોટા પાડવાના છે સરસ મજાના. વરસાદમાં ભીંજવા પેલા ડીમમાં બોરી લેવા બે કાથી ફળ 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 ફળ. આ જુનાગઢનું આપણે જે પહોંચવાનું તે પહોંચી ગયા છે વેલન ડેમ. એ સરસ મજાનું લોકેશન છે, અહીં કઈ ઘટે જ નહીં. અત્યારે વાહર પર મસ્ત મસ્ત આવે છે, કઈ ઘટે જ નહીં. જો સુપર હીરો
બધા કેમ ન આવે?
કે મને તો એવું જ લાગે આ લીલું વાતાવરણ છે એટલે કઈ ઘટે જ નહીં, કેમ લાગે મસ્ત મસ્ત. અમે છે એટલે પેલા ઉપર ચેક કરતા કેવું છે શું છે, બધી અમારે ચેક કરવું પડે તો જ અમારે ભેગું થાય. બાકી આ ટ્રાફિક તો અહીંથી લાગે જબરી. કેમ આ લોકેશન અહીંથી લાગે એક નંબર સરસ મજા. આ ઉપર અમે ચડી ગયા હતા એટલે ભાઈ અમે ત્રણેય છે ને ઉપર, બે જણા છે ને નીચે મૂકીને એને ઉપર અમે નથી લેતા. આવા સરસ મજા નથી જગ્યા દેખાય, તાકાત દેખાય, બરાબર ફોટો પાડે ભાઈ મિત્ર તું એ ક્યાં આવે ના ભાગે. મજાની જગ્યા છે અહીંયા મસ્ત મસ્ત, એમ કહું ને કંઈ ઘટે જ નહીં. પેલા હું આપણે યશવંતભાઈને લેતા હું ફટાફટ અને અહીંયા આપણે ફોટોગ્રાફી મસ્ત મસ્ત કરી લઈએ, કારણ કે પાછી વરસાદી માહોલ છે ને વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. એટલે વહેલા હેર પતાવી નાખીએ નીકળીએ પાછા અહીંથી. આપણે સીધું આપણે રાજકોટ જવાનું છે, રામજીભાઈ રાહ જોઈને. પહેલાં પહેલાં આપણે ફોટોગ્રાફી પતાવી નાખીએ. ભાઈ આમાં જો વરસાદ ચાલુ થઈ ગયો ને અમારો ફોટોશૂટ અટકી ગયું છે. હવે આમાં કઈ લાઈન લેવી ને સમજાતું નથી મને તો. બાજુને મસ્ત મસ્ત અત્યારે ફોટોગ્રાફી થતા. આ બાજુ જો અત્યારે વરસાદ એમ કેમ વહરે ને વધારે પ્રમાણમાં જો વરસાદ વહરે. અને અમે આ જિંદગી મઢે બાપુની ગોતી લીધી છે. આ મઢી અહીં ધૂપ કરવાનો છે ને ઓઈલી ફેરવવાની છે. અમારા રજતભાઈ કહે ને એ પ્રમાણે બધી થવાનું છે. એ તો ક્યાં ગયો લા, એ તો લઈને આવ્યો હતો ક્યાં? એ તો અમારે રીતે જો આવ્યો કયા જગ્યાએ ઊભો એ કઈ સમજાતું નથી. હવે એ તો શું કરીશ આપણે, ભાગી જા શું કે
ના, રોકાવું તો પડશે ને આપણે, એટલો ધક્કો ખાધો છે તો ભાઈ રોકાવું તો પડે ને ભાઈ.
હું ખાધો યશવંતભાઈ મોઢું ધર્યું, થોડોક આમ ડીમ પડી ગયો.
આપણે યશવંતભાઈ ની સગાઈમાં આવ્યા છે તો
નહીં એને આપણે સ્પેશિયલ રાજકોટ ધક્કો ખાધો.
સ્પેશિયલ રાજકોટ થી ધક્કો ખાધો છે અમે, રાજકોટ થી ભાઈ.
આમાંથી ટીપા પડો, પણ આમાં જ્યાં રહેવાની જગ્યા નથી, પણ જગ્યા એક નંબર છે. હવે જેમ કરી થોડીક મહેનત કરીને ભેગું તો કરી લીધું છે. અમારે કઈ કયો ફોટો પાડવો? આ બધા ઊભી જવાનો ફોટો પાડ દે. હાલો ભાઈ અજય એને ફોટો પાડ દે. હાલો બધા ઊભી જાવ, એટલા આવ્યા હતા એટલા ઉભા રાખ દે કે. અમાર ભાઈ અજયભાઈ થોડીક બહુ મહેનત કરી રૂમાલ રાખીને.
આજે નહીં કે ઊભી જાય ને.
એ ઊભી જાઓ ઊભી જાઓ. એ ભાઈ હિતેશ ફટાફટ કરાય, ઉભાડ દે આમ બધાને વ્યવસ્થિત ઉભાડ દે. ના ઇન્સાફી થઈ ભાઈ. જો હવે યુદ્ધ કરવાનું છે તો ઓલા પર છે, યુદ્ધ કરવું નથી ને હવે ક્યાંથી એને કાઢવો?
ગ્રુપમાંથી કાઢી નાખો, ગ્રુપની તો છેલ્લી ભિન્ન કરી નાખો.
હા, એટલે ભીને ભીને
નીકળ્યા ભેગા આપણે છે ને વરસાદ આવી ગયો, આમ તમને કે જબરો. વરસાદ પાર કરીને હવે જાય સીધા રાજકોટ. રાજકોટ આપણે રામજીભાઈ ક્યારના રાહ જોઈ છે કિંગડમની હોટલમાં. શું કરવાનું છે પછી કહું. તો ભાઈ આપણે જવાનું હતું રાજકોટ ને પ્લાનમાં થોડાક ચેન્જ કરી નાખ્યો, કારણ કે થોડોક મોડો થઈ ગયો એના કારણે. ને આપણે અજયભાઈને બેહાડી દીધા હતા બસમાં, પણ અમારા મનડા ન માન્યા કે ભાઈ એને કેમ યાર બસમાં બેહાડીને જવા દે. તો એમણે એને રસ્તામાં ઊભા રાખ્યા ને ઉતારી મૂક્યા. હવે એટલામાં ક્યાંક છે, હવે ક્યાં છે ખબર નથી. ને જુનાગઢમાં વરસાદ વહરે ને એમ માનો ને કે અંધરાધૂન વરસાદ વહરે, બે ફાર્મ વરસાદ વહરે, પાકા ઝીકી વરસાદ વહરે, પણ વહરે ખરો હો ભાઈ. તો ધીરે ધીરે આપણે પેલા અજયભાઈને ગોતી લઈએ, ક્યાંક ખોવાઈ ગયા છે, અને લઈને હવે આપણે સીધા નીકળીએ આપણા ઘરે, કારણ કે ટાઈમ ટેબલ ને થોડુંક આપણું ઉઠાઈ ગયેલ છે મિત્રો. તો આપણે અજયભાઈ ક્યાં છે લા?
આગળ હતા.
જેસીબી ના ડ્રાઈવર છે. બંધ કરી દો. ટિકિટ હાથમાં આવી ગઈ, 143 I love you ઈ કે ને મળી ગયો. જો ફાઇનલી ઘણા સમય પછી ગોઈતો પણ મળી ગયો. હવે ફટાફટ છે ને ભાઈ, હવે ભાગ્ય પાછા ઘેર. હવે મોડું નથી કરવું. અમારું મન નતું માનતું, અમારું મન એમાં અટકી ગયું હતું હાડું.
એસી વાળી ગાડી.